આ હંધાઈ ફોટા હંધાઈ રહ્યા ને હંધાઈ ના આવવા જોઈએ.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું કાઠિયાવાડી કેમ્પિંગ બ્લોગમાં. અને આજે છે દશામાના વ્રતનો છેલ્લો દિવસ. તો મિત્રો, આજે વિડીયો એટલા માટે બનાવ્યો છે કે હું તમને થોડુંક કહેવા માગું છું કે જે વ્યક્તિ દશામાની પૂજા અને આરાધના કરતા હોય અને વ્રત રહેતા હોય, એ 10 દિવસ સુધી માતાજીની પૂજા અને આરાધના કરે છે અને 10મા દિવસે, 11મા દિવસે સવારે જ્યારે સાંઢણીને અને મૂર્તિને પધરાવા જાય છે ત્યારે અમુક લોકો ગમે ત્યાં મૂર્તિ કે સાંઢણી કે ગમે ત્યાં મૂકીને વયા જાય છે. તો મિત્રો, પ્લીઝ આવું ન કરવું જોઈએ, કારણ કે આ 10 દિવસ આપણે માતાજીની પૂજા કરી હોય, આરાધના કરી હોય અને 10 દિવસ સુધી જો આપણે એને માતાજી તરીકે માનીને બેસાડ્યા હોય તો આપણે એને ગમે ત્યાં ન મૂકી શકીએ. અને પાણીમાં પધરાવા માટે તમારે માટીની સાંઢણી બનાવવી જોઈએ કે માટીની મૂર્તિ બનાવવી જોઈએ, કે પર્યાવરણમાં પણ ધ્યાન રાખવું જોઈએ તમારે. અને ખાસ કરીને મિત્રો એ છે કે પાણીમાં તમે જ્યારે સાંઢણીને પધરાવા જાઓ ત્યારે ધ્યાન રાખજો કે અત્યારે વરસાદના હિસાબે બધી જગ્યાએ પાણી, ઊંડા પાણી ભર્યા છે અને ઝાઝા પાણી ભર્યા છે ડેમ કે તળાવમાં. તો તમે પધરાવા જાઓ તો તમારી અને તમારા છોકરા બાળકોની, તમારા ઘરના ફેમિલીની બધાની ધ્યાન રાખજો. તો ઘણીવાર એવું બને છે મિત્રો કે માણસો બધા દશામાની સાંઢણી પધરાવા જાય છે અને સાંઢણી પધરાવતા પધરાવતા ક્યારેક પગ લપસી જાય છે, તો ક્યારેક અંદર ઊંડામાં મોટી મૂર્તિ કે સાંઢણી હોય છે તો અંદર ઊંડામાં પધરાવા માટે જાય છે, તો ખબર નથી રહેતી કે કેટલું ઊંડું હોય છે કે કેટલું, પણ એની તમારે ખાસ કરીને ધ્યાન રાખવાની છે. અને ખાસ કરીને તમને નમ્ર વિનંતી છે બે હાથ જોડીને મારી કે મૂર્તિ ગમે ત્યાં ન મૂકશો. અને નગરપાલિકામાં અમે ઘણી જગ્યાએ હું જોઉં છું કે પુલ ઉપર મૂકીને વયા જાય છે. અને તમે જે 10 દિવસ માતાજીની પૂજા અને આરાધના કરી હોય તો માતાજીને ગમે ત્યાં મૂકીને વયા જાઓ અને પછી તમે જે નગરપાલિકાવાળાને બધું સાફ કરવું પડે ત્યારે ફૂલડોઝર મારે અને એ માતાજી ઉપર ફૂલડોઝર ફરે એ સારું નહીં. એટલે પ્લીઝ અને બે હાથ જોડીને તમને એટલી વિનંતી કરું છું કે મૂર્તિને ગમે ત્યાં ન મૂકશો, પાણીમાં વ્યવસ્થિત પધરાવજો અને બને ત્યાં લગી માટીની મૂર્તિ કે સાંઢણી બનાવડાવી અને બને ત્યાં લગી નાની મૂર્તિ કે સાંઢણી બનાવડાવી. ત્યાંથી એના હિસાબે કે તમે ગમે ત્યાં પધરાવા જાઓ તો એ વ્યવસ્થિત પધરાવાઈ જાય અને વ્યવસ્થિત એનું નિવારણ થઈ જાય. અને બીજું તમને એ કહેવાનું મિત્રો કે જે વ્યક્તિ દશામાના મૂર્તિ કે સાંઢણીને કે જે પૂજા પોને એ બધું હોય એ પાણીમાં પધરાવે, વ્યવસ્થિત પધરાવે છે અને તો પાણી પણ પ્રદૂષિત ન થવું જોઈએ મિત્રો, એ પણ આપણે ખાસ કરીને ધ્યાન રાખવાની છે. એટલા માટે તમે બને ત્યાં લગી સાંઢણી બનાવો તો ગારાની બનાવવાની, માટીની બનાવવાની, કારણ કે માટીની સાંઢણી હોય છે એ પાણીની અંદર નાખો તો ઓગળી જાય છે અને એનાથી કોઈ પ્રોબ્લેમ થતો નથી. બાકી તમે મૂર્તિ તૈયાર લઈને જે કલરવાળી મૂર્તિ હોય, કેમિકલથી કલરની બનાવેલી હોય, તો એ મૂર્તિ તમે પાણીમાં પધરાવશો તો એ જ કેમિકલ પાછું ફિલ્ટર થઈને તમારા જ ઘરમાં પાણી આવશે. જે કંઈ આ નદીમાંથી પાણી આવે છે અને નદીમાંથી પછી ફિલ્ટર થઈને આપણને આપે છે જે નગરપાલિકામાં, એ જ પાણી હોય છે. તો તમારા સ્વાસ્થ્યની પણ ધ્યાન રાખો, તમારા ફેમિલીના સ્વાસ્થ્યની ધ્યાન રાખો અને ધ્યાન રાખીને એ નમ્ર વિનંતી, હજી એકવાર હજી નમ્ર વિનંતી કરું છું કે મૂર્તિને ગમે ત્યાં ન મૂકશો પ્લીઝ. એ તમને મૂર્તિ પધરાવવાની ન હોય અને જગ્યા ક્યાંય પધરાવવાની ન હોય તો પ્લીઝ તમે મંદિરમાં મૂકી આવો અને મંદિરે મૂકીને માતાજીના પગે લાગો. બાકી તમે ગમે ત્યાં દશામાની મૂર્તિ ન મૂકો, કારણ કે 10 દિવસ તમે પૂજા આરાધના અને જે નકોડા ઉપવાસ કરીને તમે માતાજીની આરાધના કરી હોય અને છેલ્લે તમે માતાજી પાસે કંઈક માંગ્યું હોય અને તમને માતાજી કંઈક દેવા ઈચ્છતા હોય, પણ તમે છેલ્લે માતાજીને ગમે ત્યાં મૂકી દો તો એ તમને જ ક્યારેક એવું તો મૂકી દીધા હોય તો કેવું લાગે? તો માતાજી પણ ખીજાય નહીં કે કોપાયમાન ન થાય એવી રીતે તમારે કામ કરવાનું છે. અને પર્યાવરણનું પણ ધ્યાન રાખવાનું છે, ખાસ કરીને પર્યાવરણનું, અને સિટીમાં હોય એને નગરપાલિકાનું ખાસ કરીને ધ્યાન રાખવાનું છે કે નગરપાલિકાવાળાને પણ કંઈ પ્રોબ્લેમ ન થવો જોઈએ. કાલે કંઈ આપણે જો છીએ દશામાના વ્રત રહીએ છીએ, નગરપાલિકાવાળા ક્યારેક ક્યારેક આવું બધું કરતા હશે તો સાફ સફાઈ કરતા હશે તો પછી ક્યારેક એવો નિર્ણય પણ લઈ શકે છે કે ભાઈ તમારે દશામાની સોટી સારણી મૂકશે એનો કોઈ દંડ આવે કે આ તે બધી વસ્તુ. અને આપણે આ પૂજા પાઠમાં જે કંઈ કરતા હોય, માનતા હોય માતાજીને ભગવાનને, એમાં ક્યાંય વચ્ચે એ લોકો એના નિયમો ન કરે, એના માટે તમને ખાસ કરીને કહું છું. તો ગમે માતાજીની મૂર્તિ વ્યવસ્થિત મંદિરની જગ્યાએ રાખવી અને બને ત્યાં સુધી માતાજીની એક મૂર્તિ રાખો અને એ સાચવીને તમારા જ મંદિરમાં રાખો તો પણ સારું. અને દર વર્ષે તમારે મૂર્તિ પણ ન લેવી પડે. અને તમને ખબર હોય કે દશામાના વ્રતના જો નિયમ છે એ નિયમ પ્રમાણે અને એના વાર્તાને અને એની કથાના પ્રમાણે હંમેશા સાંઢણીને જ પધરાવવામાં આવે છે, માતાજીને પધરાવતા નથી હોતા. અને આપણે અત્યારે મૂર્તિ 10 દિવસ માતાજીની આરાધના કરી, પૂજાપાઠ કરી, ધૂપદીપ કરી અને 10 દિવસ સુધી કેટલા ભાવથી રહીએ અને 11મા દિવસે આપણે માતાજીની મૂર્તિ ગમે ત્યાં મૂકી દઈએ એ યોગ્ય નથી. એટલે પ્લીઝ અને પ્લીઝ મૂર્તિની જગ્યાએ વ્યવસ્થિત રાખજો અને પ્રદૂષણ ન ફેલાય, ગમે ત્યાં મૂર્તિને ન મૂકજો. અને માટીની સાંઢણી બનાવી હોય તો પાણીમાં પધરાવજો અને પાણીમાં પધરાવવા જાઓ ત્યારે ખાસ કરીને ધ્યાન રાખજો કે તમે અંદર ન, તમને કાંઈ તકલીફ ન થાય, તમે ડૂબી ન જાઓ, તમારા સાથે કોઈ મિત્ર હોય, તમારી ફેમિલી હોય, એને પણ કંઈ ન થાય, એની ખાસ ધ્યાન રાખીને કાંઠેથી વ્યવસ્થિત રીતે તમે એને પધરાવજો અને તમારું બધાનું ધ્યાન રાખજો. દશામાં સૌની ઈચ્છાઓ મનોકામના પૂર્ણ કરે. જય દશામાં. બસ તો મિત્રો, મારે આટલું જ કહેવાનું હતું. અને દશામાં માતાજી બધાને સારા આશીર્વાદ આપે, બધાની મનોકામના પૂર્ણ કરે એવી ઈચ્છા સાથે હું વિડીયો પૂરો કરું છું. આ વિડીયો તમને ગમ્યો હોય અને તમે થોડાક પણ એમાં સહમત હોય તો આ વિડીયોને શેર જરૂરથી કરજો. બને ત્યાં લગી તમારા મિત્રોને બહાર ગમે ત્યાં શેર કરજો અને બધાને પણ ખબર પડે કે આ વસ્તુ આપણે નથી કરવાની. અને આવતા વર્ષે દશામાં પાછા આવે અને દશામાને આપણે આશીર્વાદ મળે અને માતાજી બધાને આશીર્વાદ આપે અને સદબુદ્ધિ આપે અને એનું સ્વાસ્થ્ય માતાજી આશીર્વાદ આપે કે બધાના સ્વાસ્થ્ય સારા રહે. તો જય દશામાં, જય શ્રી કૃષ્ણ. અને તમે તો મિત્રો, આવા જ વિડીયો તમને ગમતા હોય અને ભગવાન કે માતાજીના દર્શન કરવાની કંઈ ઈચ્છા હોય તો અમે એવા વિડીયો જરૂરથી બનાવી છીએ. તો મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવા જ વિડીયો હું બનાવતો રહીશ. જય શ્રી કૃષ્ણ, જય દશામાં, જય માતાજી, જય ભગવાન.